Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 24 નવેમ્બર કપાસની બજારની આપણે વાત કરીશું. મિત્રો, કપાસનો ખેડૂત જે લૂંટાય છે તે લૂંટાતો બંધ થવા માટે એના શું શું પગલાં હોઈ શકે એની આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. આમાં કોઈ આપણે કોઈ રાજકીય પક્ષનું કે એનાથી કાંઈ મતલબ નથી. આપણે ફક્ત ને ફક્ત કપાસના ખેડૂતોની લાભની વાત કરીશું. અત્યારે મિત્રો, ગયા અઠવાડિયે જે 3 લાખ ગાંસડી આસપાસ આવક થતી હતી તે 2.25 લાખ ગાંસડી આ બે દિવસમાં, પાછલા બે દિવસોમાં થઈ. કપાસિયાનો ખોળ પણ ઘટતો અટકી ગયો છે. હમણાં કપાસમાં પણ કાલે સુધારો હતો થોડો, 5-10 રૂપિયા. આવક જોઈએ એવી ઘટી છે, પણ હજી આપણે જે જોઈએ તેવી ઘટી નથી. પણ જે કાંઈ દર વર્ષે આ ટાઈમે મહારાષ્ટ્રથી ગાડી આવતી હોય છે 100-200, અહીંયા આપણે કાઠિયાવાડથી કડીમાં જતી હોય છે, એ બધી બહુ ઓછી આવકો થઈ ગઈ છે. એટલે ત્યાંથી જ એવો ખ્યાલ આવે આપણને કે ખરેખર ઉત્પાદન ઘટ્યું છે અને આની ઇફેક્ટ પાછળ જરૂર આવે. હવે આપણે વાત કરીએ કડીમાં, તો મહારાષ્ટ્રના કપાસની 30 ગાડીની આવક હતી અને ભાવ 1380થી 1435 હતા અને કર્ણાટકની 20 ગાડીની આવક હતી અને ભાવ 1440થી 1475 હતા. સૌરાષ્ટ્રમાં કર્ણાટકની 15થી 20 ગાડીની આવક હતી અને ભાવ 1400થી 1500 હતા. જ્યારે કડીમાં કાઠિયાવાડમાંથી 35 ગાડીની આવક હતી અને ભાવ 1420થી 1475 હતા અને મેઇન લાઇનમાં 25 ટેમ્પાની આવક હતી અને ભાવ 1450થી 1470 હતા. હવે મિત્રો, આપણે આ કપાસના ખેડૂતોને બસવા માટેનું હવે જે આપણે અત્યારે તમે 1300થી લઈ અને ક્યાંક ક્યાંક 1500 થાય છે ભાવ યાર્ડમાં, તો આ કપાસ જે રહ્યો આપણો તે સીસીઆઈમાં હાલે. હવે સીસીઆઈનું તમે વિચાર કરો કે તમે આપણે કેવી રીતે ખેડૂતો સીસીઆઈમાં પડતા નથી. ગુજરાતના સૌથી વધારે જાગૃત ઓમ છીએ આપણે, પણ સીસીઆઈ પ્રત્યે કેમ આપણે નથી એટલી જાગૃતતા દર્શાવતા તેના કારણો થોડા જોઈએ તો આપણને એવું લાગે કે કદાચ રિજેક્ટ કરે અથવા એના પૈસા મોડા આવે. હવે મિત્રો, તેલંગાણા અને મહારાષ્ટ્ર આ બે એવા રાજ્યો છે જે સીસીઆઈની ખરીદીનો ભરપૂર ફાયદો ઉઠાવે છે.
ત્યાં જે કાંઈ બજેટ કેન્દ્ર આપે છે, એમએસપીનું બહુ મોટું બજેટ છે, 1622 રૂપિયા ભાવ છે આ ચાલે. હવે તમે વિચાર કરો, એનું બજેટ એવડું મોટું છે, એ બજેટનો ફાયદો મહારાષ્ટ્ર અને તેલંગાણા લે, ગુજરાત નહીવત લેશે. આપણી જાગૃતતા નથી. હવે એના કારણો જોઈએ મિત્રો, તો તમે મગફળી જોવો તો મગફળીની અંદર આપણે એકી સાથે પાક આવી જાય, એટલે આપણે એની પાછળ થોડાક જાગૃત છીએ કે આપણે દઈ દીધો. પણ કપાસમાં આપણને એવું લાગે કે પહેલાં થોડોક ભેજવાળો હોય, ત્યાર પછી સારો કપા આવે, વળી પાછો થોડોક ડાઉન કપાસ થાય પાછતરો, અને એકી સાથે આવતો નથી. 2-3 મહિના લંબાણપૂર્વક આની આપણે વીણાટ હોય છે, એટલે આપણે કંટાળે અને થાકેલા હોઈએ છીએ. ખરેખર મિત્રો એવું નથી. તમે ભેજવાળો જે કપાસ છે તો સીસીઆઈનો એવો પણ નિયમ છે કે 12% ભેજવાળો હોય એટલે 1500, 1622. ગઈ સાલની વાત છે, આપણે ગુજરાતમાં જે ગીણા ગાંઠિયા જ ખુલ્યા છે, બધા સેન્ટરો ખુલ્યા નથી. હવે જો તમારે વધારે ભેજ હોય, ગઈ સાલે જ્યારે 1504 રૂપિયા સુપર કપાસના આવે 12%, 12થી વધારે ભેજ હોય એટલે પૈસા કપાઈને 1492 રૂપિયા આવતા, એટલે 8 ને 5 13 રૂપિયા કપાય, બરાબર, વધારે ભેજવાળો હોય તો. હવે આપણે ખેડૂતો એવું જ નક્કી કરી લીધું કે ત્યાં રિજેક્ટ થાય તો શું કરવું? રિજેક્ટ થાય નહીં, તેલંગાણામાં તરત જ ખેડૂતો હોબાળો કરે છે અને ત્યાં ખરીદાઈ જાય છે. તેલંગાણાનું મેજોરિટી કપાસ સીસીઆઈમાં જાય છે અને તે પૂરેપૂરો ફાયદો ઉઠાવે છે આ બજેટનો. આપણે પણ આપણા કપાસ જે પહેલાં તમારે હાલો જરૂરિયાત છે તો તમે જે કાંઈ ભેજવાળો છે એ કપા વેચી અને પૈસા લઈ લીધા, પછી તમારે ઉતરે એવો સીસીઆઈમાં નાખો, બીજી વાર ઉતરે ત્યાં ઓલાના પૈસા આવી જાય. અથવા એકી સાથે જેને જે જરૂરિયાતવાળા નથી, આર્થિક રીતે સક્ષમ છે, એ લોકો એકી સાથે ભેળો કરીને પણ નાખીએ કે. પણ મિત્રો એના આપણે જે ધારા ધારણો મુજબ જે આપણને ડર લાગે છે, હવે તમે વિચાર કરો કે ત્યાંય પણ આપણે જેવા જ માણસોએ જ બનાવેલા નિયમો હશે, તો તેલંગાણામાં તરત જ શું કરાય છે, તરત જ ખેડૂતો હોબાળો કરે એટલે સરકાર ત્યાંની તરત એમાં સામેલ થાય, હસ્તક્ષેપ કરે અને તરત નિયમ બદલે છે. મહારાષ્ટ્રમાં પણ નિયમ બદલે છે, પણ તેલંગાણા જેટલું તો મહારાષ્ટ્ર પણ ચક્રી નથી, પણ ગુજરાત નહીં વધશે.
અપર રાજસ્થાન ને હરિયાણા અને પંજાબ પણ સીસીઆઈનો ફાયદો ઉઠાવે, પણ એ લોકોને એટલો કપાસ નથી થતો. કપાસમાં મેન તો આપણે ગુજરાત ને મહારાષ્ટ્ર છે. વાવેતરમાં મહારાષ્ટ્ર વધારે હોવાનું, ગુજરાત બીજા નંબરે વાવેતરમાં છે, પણ ઉત્પાદનમાં ક્યારેક પહેલા નંબરે ને ક્યારેક બીજા નંબરે રહે. તેલંગાણામાં ઉત્પાદન તો આપણેથી અડધું જ વાવેતરનું ઉત્પાદન છે. પણ હવે આપણે જ્યારે આની વિશે જાગૃત થઈએ તો હું પગલાં લઈ શકીએ. ખેડૂત સંગઠનો કે કિસાન સંઘ છે તેને આપણે શાસક પક્ષ સાથે વાત કરવી જોઈએ, નહીં વિપક્ષ સાથે વાત કરીને આપણું કામ બદલાશે. આ ફક્ત કોઈ રાજકીય વાત નથી, આ તો મિત્રો આપણે ખેડૂતોના હિતની વાત છે કે તમે શાસક પક્ષના પદાધિકારીઓ પાસે જ્યારે આની રજૂઆત કરો ને ત્યારે એનું રિઝલ્ટ સારું આવે છે. હવે જો એનું બજેટ તો ફાળવાયેલું જ છે અને જે આ MSP મળવાની છે એ તો મળવાની જ છે, તો પછી બીજા રાજ્યો આવડું મોટું ખેડૂત બજેટ ઉઠાવી જાય છે અને ગુજરાત કેમ ન ઉઠાવી શકે? આપણે એની માટે જાગૃત સતત થવાનું છે અને સતત એની પાછળ સક્રિય થઈ રાજકીય આગેવાનો કે કિસાન સંઘના પણ કોઈ વિપક્ષ ભૂમિકા ન હોય જોઈએ, શાસક પક્ષને જ રજૂઆત આપણે કરવાની છે. એટલે આપણું કામ ન બગડે અને બધા ઇન્વોલ્વ થાવ અને ઇન્વોલ્વ થઈને સીસીઆઈને જ આપવાનો આગ્રહ રાખો. દરેક જગ્યાએ ખુલશે સેન્ટર અને એવો કોઈ આપણો સડેલો કે કોડેવાળો કપાસ નહીં હાલે, બહુ કોડેવાળો પાછળ કીટીવાળો ને એવો અને આગલો જે છે ભેજવાળો વધારે ભેજ હશે તો થોડા પૈસા કપાય એવો નિયમ બને છે. અને ઓછા ભેજવાળો તો એ તો હાલવાનો જ છે, તો આપણને ખ્યાલ છે કે આ બીજી વીણીનો નહીં તો હાલવાનો, પણ પહેલી વીણીનો હાલે અને છેલ્લી વીણીનો હાલે મિત્રો. એટલે આપણે એમાં જાગૃત થવાની જરૂર છે. શાસક પક્ષોને રજૂઆત કરવાની રહે અને સીસીઆઈ પ્રત્યે બહુ જાગૃત થશું. આપણે નાફેડમાં જેમ મગફળી નાખવામાં કેવા જાગૃત છીએ એટલી જ જાગૃતતાની જરૂર છે. તમારા 7 દિવસે પૈસા આવે. જો આ મગફળીમાં 4 દિવસે કીધા, ઓલા છેલ્લામાં છેલ્લા કપાસના મહિનો છે, પણ આપણી રજૂઆતથી 7 દિવસ કે 15 દિવસમાં પણ આવી જાય અને વારાફરતી વારા પણ નાખી શકીએ. એવું નથી કે તમારે એકી સાથે બધો ભેળો કરી અને પછી જ નાખવો. એટલે આની માટે જાગૃતતા કેળવો તો આપણે લૂંટાતા બંધ થઈશું ને કપાસની ખેતી બચશે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.